તો અત્યારે આપણે બધી ભેહોને ને લઈ જવાની છે ખેતરમાં. આપણા ચાહતા હતા, ફોન આવ્યો કે ભાઈ અડદવાળું ખેતર છે, એમાં વાયવા તો અડદ ઉગ્યા નથી, ડૂચો થઈ ગયો છે કે ચાર વાળા લઈ આવો. હવે બધીને ભેગી કરું, હાલતી નથી અત્યારે. હાલો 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 બની હાલો. આ બધાને પટ્ટે ચડાવી દઈ, નદીમાં નાખે એટલે સીધી નીકળી જાય. તો આપણી ભેહોને બધીને જો હાકી લીધી છે, હવે ધીરે ધીરે જવા દઈ. બધી ખબર પડી ગઈ કે જવાનું ખેતરમાં છે એટલે ભાગવા માંડી. તો બધાને જો આપણે જ્યાં જાખીએ ભેગા થઈ જાય એટલે પછી સીધી વાડીમાં જ, કેમ કે હવે આપણે વાડી પાસે પહોંચી આવ્યા કાંઈ ઘા, કેમ કે ખબર પડી ગઈ રસ્તે ચડાવીને એટલે એને એમ ખબર પડી જ જાય ભેહોને કે ગમે ભેલાણ છે. એટલે કે તમે આગળ જોયા રાખો, વાડીમાં ચક્કર મરાવશો. તો આપણી ભેહું બધી આવી ગઈ છે આમાં ચરવા હાટું, ખેતરમાં મૂકી દીધી બધામાં, કેમ કે અડદ વાવ્યા હતા પણ આમાં થયા નથી અડદ, તો કે હા બળી ગયા હતા, કેમ કે પાણી વધારે ભરાઈ ગયું હતું ને આમાં ડૂચો થઈ પડ્યો બહુ. તો ભાઈબંધની એક ગાય વળકી છે, એક અહીંયા ગાય છે, બેની ધ્યાન રાખવાની છે અને આ વાડી બાજુ ધ્યાન રાખવાની છે ખાલી. એટલે બીજી કંઈ તકલીફ છે નહીં દોડવા જેવું, કેમ કે આખો પટ પડ્યો છે. જો બે દી હાંકવા દે તો વાંધો નથી કાંઈ, સાફ કરી દે એટલે ખવડાવી જ દઈ, જેવું ખાવું હોય એ ખાહે. ને સાંજે પછી આપણે અહીંયા જ મૂકવાની છે અને સવારે કાલે સવારે વહેલી લઈ આવવાની છે અહીંયા. એવું છે, રખડાવી હવે બધી પટમાં. ઓલી બાજુ બધી ફેન્સિંગ છે એટલે ક્યાં જવા પણ ન મળે. એક સાઈડ છે ખાલી, યા નારિયેલી બાજુ નારિયેલી છે, પીવા હોય તો ગાડી લેવો, કોઈ ના પાડે એમ છે નહીં. કેળા પણ છે પણ કાચા છે. ઓલી સાઈડે બગીચો મોટો છે, હજી કાચા ફળ છે વધારે. ખાવા હોય તો આમાં તમને ના ના પડે કોઈ નારિયેલ પીવા હાટું કે એવું છે ને. આપણે રખડી છીએ અત્યારે આમાં. તો આપણે બેહું જો હવે ધરાઈ રહી છે બધી, એક કલાક હરખી ચેરી ઝીંગા થઈ ગયા એટલે હમણાં વાઘ આવી જવાનો જ હતો, એટલે આપણે ગાયને પહોંચાડી તો દીધી, પણ અત્યારે બધી જો ઊભી રહી ગઈ, અડધી ચરે છે. તો હવે આપણે બેહોને હાંકવાની છે ઘરે, કેમ કે બધી હવે ધરાઈ રહી છે. પાકડા ચરે, બાકી તો નથી ચરતી મોટી.
ઊભી રહી ગઈ ને ભાગવા માંડી છે ઘર બાજુ. કેમ કે હવે ત્યાં તડકો તપી ગયો ને પાણી પીવા ભાગે છે. એટલે ઘડીક હવે જવા દે પાણીમાં, પછી વાઘ નહીં આવે તો આપણે બેહાડશું. તો આપણે અત્યારે છે ને ભેવાને બધી હાંકી લીધા ઘર બાજુ, પાણી પીવડાવવા ફૂલ ધરાઈ રહી છે અત્યારે બધી. હવે આવી ગયા, હવે તો આપણે ખેતરમાં જવા પણ નમળે, કેમ કે વાઘ આવી ગયો છે, ઘેટા બકરા આવી ગયા એટલે પૂરું હવે. કેમ કે 400 માથે ઘેટા બકરા છે, એક જ ભાઈના છે. તો આપણી બેહું તો ધરાણી એટલે બધી પછી ચરતી નથી, ઊભી હતી. તો એને મોજ શોખથી ચરવા દીધી, મેં ચરો તમે. જો કે અત્યારે દેખાતો આ બકરા 400 માથે ગાડર છે અને અત્યારે બધી ભેહુંને ધરાઈ રહી છે. એટલે હવે ઘરે જવા દે. નાગરાજ અત્યારે ચેક કરે ભેહુંને. હાલો જાય ભાઈ નાગો. સવારે મોડું કીધું, નકર કીધું વહેલું કીધું હોય તો કલાકમાં ભેહું બીજી ધરાઈ ગઈ હોત. પછી કલાક એક પાણી બેન વરી પાછું લઈ ગયો હોત ને તોય ચરવું હશે, ચરશે. હવે ચરે નહીં, કેમ કે હવે બધી ઊભી રહી ગઈ. હાલે અહીંયા આવ, હાલો નથી જા. હવે બધે એને પાણી બેહાડી દઉં. અહીંયા નથી બેહાડી, આગળ નદીમાં બેહાડશું ઓલી બાજુ, કેમ કે પછી ઘર બાજુ હાંકવાની રહે એટલા માટે. કેમ કે હજી વાગી ગયા છે તો 11માં 12માં વાર છે 10 મિનિટની, એટલે પછી હવે જવા દે પાણીમાં જ. અને આજે ખાણ ખાવું છે કા? અહીંયા અહીંયા બોલો, દાંત કેટલા કરી તો કે બે દાંત થવા આવ્યો કે ખીરો હો. હાઈટમાં નબળો જરાક છે, ચાકરી કરું હું, બહુ નથી કરતો. બહુ કર્યા ભેગા અત્યારે ભાદરવો મહિનો હાલે ને પાડો ફાટી જાય. એ તો આપણો ભૂતળો ફાટેલો જ છે અત્યારે. જો માં ભેણ વારે, જો જો મારે બસ એ માર ખાવી ભાગ બતો હુર્ર. જો જો કાન ચડાવી લીધા. હુર્ર ખાડેલી છે જા. હુર્ર જો જો કાતરાણો. હુર્ર. હમણાં હું આ જઈને સીટ કરું ને ઓલી બાજુ જઈને એટલે સીધો દોડીને આવશે ને કોઈક બીજો ભાઈ ઊભો રહી ગયો છે મારી બાજુમાં, એટલે પૂરું દોડીને આવવાનો. કેમ કે એને એમ બે માંગ લઈને આવતો હોય ને એટલે આપણે અનુભવ છે એને. બાકી તો બે બધું જો અહીંયા ખાડામાં બેહવાનું કરશે, પણ આપણે અહીંયા બેહવા નથી દેવી, સીધી હાંકી નાખશું. કેમ કે ભાઈ અહીંયા નીકળવાનું નથી, અહીંયા બેહાડી તો બધી જાય ઓલી બાજુ ખાડામાં બેહવા. હાલવાની અડપ નથી રહી ત્યારે. અરે પાછી કવિ, આ આપણી કવિ છે, પાછી વરે નહીં. હાલો બેટા હાલો.
તો બધા ઊભા રહી ગયા, એકને હાલવું નથી અત્યારે. એમાં એવું થઈ ગયું કે આ ખડેલી હીટમાં છે ને પાડો છે ને આગળ ભેહું હાલવા નથી દેતો, કેમ કે આગળ ઘેરાને રોકીને ઊભો રહી ગયો, પાણીમાં નીકળવા નતો દેતો. અડધી આ સાઈડ નીકળ્યો, વારો આવ્યો તો બધી ભેહું નીકળી ગઈ ઓલી બાજુ પાણકા માર્યા હતા. હવે આગળ દોડવા જોઈએ આપણે, હવે માથેથી જાઉં ગાય ગા. અહીંયા ગારામાં હાલે એમ નથી ને અહીંયા શું કમરના ફૂલ છે. હવે કાલે થાય તો તમને દેખાડીશ આગલા વિડીયોમાં. હા, તો આપણે આવી ગયા હતા પાછા. જો આ સાઈડ નીચે સમાધાન તો કરી નાખ્યા હતા, પણ હજી પાછો થોડોક સમાધાન ઉપડી ગયો લાગે. હવે તો કરવું જોઈએ હરખેથી સમાધાન. પાડાભાઈને સમજાવ્યા, ભૂતડાભાઈને આપણે માનતા નથી લાગતા હજી. હલે મોરતા મોરતા, ક્યાં ગયો ભૂતો? જો આગળ આગળ જાય, સીધો હાલો રે. બાજણો તો જોરદાર થઈ ગયું. આ તમે ઇનગોર કરી નાખજો. આપણે બાકી કપડાં નાખી ગયા છે કોક, હવે ભેહું ભડકે છે ને આ ફૂલિયા નીચે આપણે ભાઈ વિડીયો બનાવીને ગંધારા લાગે એટલા માટે. હા, તો શું છે, હવે જાતા હોય તો રસ્તામાં આડા આવવાના જ છે. હા, એની પહેલાં કોઈક નાખી ગયા હતા, પૂરમાં વયા ગયા હતા, અડધા કપડાં અડધા રહી ગયા અહીં, વળી પાછા કોઈક નાખી ગયું. ભાઈ શું કરે, આવે તો ઉડાડી નાખે, ભેહું ભડકે પછી. હલો, મારી આગળ ઊભો રહી જાય. હા, હવે કરવું શું હવે? આખો પલારી દીધો ગરમીથી. આગળ જો રોકીને ઊભો રહી ગયો બેન. ભૂતો હાલ આગળ, બીજી બેન હાલવા નહીં દે. ખડેલી હાલશે ને એટલે માર ખા હે. જો કેમ છે ક મુરત નારી ઓય આગળ હાલ. ખડેલી આગળ નથી એટલે પૂરું એનું. બધી ભેહું રોકીને ઊભો રહી ગયો છે. એનો સમાધાન આપણા ઘર છે એક જ. હાલ હાલ મોરતા મોરતા બોલે હું ના પદયાત્રી જાય છે આશાપુરા હાલી માતાના મઢવાળા. તો આપણે શું આવ્યો રોડ છે તો પેલે આ હેલું પડે બધાને. હાલો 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 હાલો, બધી જો આવી ગઈ, ઊભી રહી ગઈ અહીંયા. કેમ કે એ ભાઈબંધ એકને મારે એટલે બધા ઊભા રહી જાય. આપણે એકને મારે તો બધા હાલતા થઈ જાય, ખબર પડી જાય એટલે. કેમ છે ટોપ મોડલ છે ને આ જાફરું. આપણા ઘરે એક આ જાફરાબાદી છે, એક ભેંસ છે ને એક ખડેલું હજી બીજું છે. આ એક ટોપ ક્વોલિટીમાં આ એક છે વધારે પડતી. બાકી જાફરું આપણું હજી છે વાહે લગભગ ખાડામાં બેઠું હશે તો આગળ નીકળી ગયો ખબર નથી. બાકી તો દેશી જ છે વધારે, એકાદું બે બનીના છે મિક્સ.
તો ખાલી અવાજનો જ કાફી છે આપણે તો, કેમ કે બે ગાડું દેવો ને એટલે ભાગશે એ બધી ખબર પડી જાય કે મગજ ગયો, હવે સર્વિસ થાશે. હવે જો આ બધા નિરાતે હાલવાવાળા ઓલે મોર ભાગી ગયા, જાહે ખેતરમાં, બીજે ક્યાંય નહીં જાય. ને આમાં આજ વાઘ ફરી ગયો એટલે જો ત્યાં દેખાય, આ ભાગ લીલો દેખાય ખાલી એટલું જ, બાકી પૂરું. હવે નક્તર બદલવાનું છે એક બે દીમાં, એટલે વરસાદ થાશે પાછો અંદાજો લાગે છે, થાય તો વાંધો નહીં, નકર ભેહું ભાગી ગયું છે, હવે બીજાના ખેતરમાં કરે નહીં તો સારું, વાંધો એ છે. હવે આપણે મોર થવું જોઈએ ખાલી. ભેહું તો હવે વાહે વારી તો એક નાખવી જ ના પડે. જો જો આવી ગઈ. હવે આપણે વિડીયો પૂરો કરી નાખીએ. તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો. આજે કૃષ્ણા ભૂલથી ભેગી ભાગી એવી આ સાઈડ ભેહુંમાં છોડવી નથી આજ, મેં કીધું ભેગી નથી લઈ જાય, લાંબુ પેલો રહ્યો ને. એટલે વિડીયો લાગ્યો હોય ગમે એવો હોય કોમેન્ટ કરજો ને સપોર્ટ કરજો. બીજું હું તો આપણે જ્યાંક દોડી મોર થઈ જાય ને આ વિલોગને આપણે પૂરો કરી દઈ. કોમેન્ટ કરી નાખજો. ને પાડો ખારો થઈ જાય ને એને શું ચાકરી કરવાથી નબળો પડી જાય, ડાયટિંગ કરવું જોઈએ હવે એનું.